D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈની જુમ્મા મસ્જિદ કડીયાવાડના નાકે આવેલ એક મકાન ઉપર નાખવામાં આવેલ મોબાઈલ ટાવરને હટાવવાની માંગ સાથે સ્થાનિક રહીશો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. ડભોઇ જુમ્મા મસ્જિદ કડીયાવાડના નાકે રહેતા ઇશહાકભાઈ વાણિયાવાલાના ઘરની ઉપર છેલ્લા દસ વર્ષ ઉપરાંતથી મોબાઈલ ટાવર મૂકવામાં આવ્યો છે. આ મોબાઈલ ટાવરને કારણે આજુબાજુના રહીશોને મોબાઈલ ટાવરના રેડિયેશનને કારણે વિવિધ પ્રકારની બીમારીઓ સહિત હાથ પગ દુખાવાના બનાવ દિન પ્રતિદિન વધતા જતા હોવાથી તેમજ શરીરને અનેક પ્રકારના ઇન્ફેક્શન થવાના બનાવને લઈને વિસ્તારના રહીશો દ્વારા ટાવર હટાવવા માટે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને જો વહેલી તકે આ ટાવર નહીં ખસેડવામાં આવે તો મોટી બબાલ થાય તેવા એંધાણ સર્જાયા હતા. આ અંગેની રજૂઆત વિસ્તારના રહીશો દ્વારા કડિયા જમાતના પ્રમુખ અને આગેવાનોને કરવામાં આવી હતી. તેઓએ બાહેધરી આપી હતી કે વહેલી તકે આ ટાવર ખસેડવામાં આવશે. ત્યારબાદ મામલો શાંત પડ્યો હતો અને જો આ ટાવર ખસેડવામાં નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે ઉચ્ચ કક્ષા સુધીના અધિકારીઓને રજૂઆત કરવામાં આવશેનું જાણવા મળી રહ્યું છે.
માટે રેલી આવેલી છે. ના, બધા ચડીને તોડી નાખો ને એવું માટે. જે થવાય થાય. હા, તોડી નાખવાનું વળી ને હું અને પરમિશન આલે, પરમિશન આલે, પબ્લિક તોડી નાખવાનું. અરે અમે છે ને પછી, પછી અમે છે ને, કઈ થશે તો હું ગભરાવાનું.
અમારા અમારા બાજુમાં ટાવર છે, અમારા સામો જ. એ ટાવર અમને રાતમાં બીમાર પાડી દીધી. શું આપણે રાતે તો સારી મજાની સૂતી, પણ સવારમાં ઉઠી ત્યારે અમારા મોં પર એકદમ બધું વાયરલ આવી ગયું, હાથમાં વાયરસ આવી ગયું. ને આજથી બાર મહિના પહેલાં મારી નાની છોકરી હતી, જે છોકરીને અમે એક ખાલી રાતે સૂતીને સવાર તો એકદમ એના શરીર પર લીલ જામા બધા પડી ગયા હતા. ત્યારે અમે હોસ્પિટલ એડમિટ કરી. ત્યાં ગાડી ત્યાં ગાડી કીધું કે શું છે, તો અમે તો કીધું એ ટાવરનું બધું વાયરલ જ આવ્યું એના શરીર પર બી. તો અમારી કશી બીજી માંગ નથી. અમે ટાવર એટલા હેરાન પરેશાન થઈ ગયા છે કે એ ટાવરની માંગણી અમારી એ છે કે ટાવર જ અમને કરાવવાનું છે, બીજી અમારી કોઈ માંગણી નથી. ના, આ બધા પગ બધું દુખે છે. આખા મહેલાવાળા આજુબાજુમાં બી એટલા હેરાન પરેશાન રહી છે કે કોઈ એ જ નથી જોવા જેવું. ને અમને રાતમાં જ બધું થઈ ગયું, મોં પર બી મારા બધું આવી ગયું છે, બધું વાયરલ ને વાયરસ ને એ.